Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 22 એપ્રિલને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1200 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ આ સાઈડથી ચાલુ થઈ ગયેલું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
42 42.
હાલો હાલો રમેશભાઈ, હાલો.
41 41 41.
હાલો મોન્ટુભાઈ.
60, 41 60, 41 60, 61.
એ મોન્ટુભાઈ.
12, 9, 9, 42, 52, 52, 58, 61, 62, 62, 42, 62 ને લખજે તીર્થી.
એને અંતે સાહેબ.
4262 રૂપિયા સુપરમાલ.
આવી જાય 42 હો. ખેડૂત બગાડો ભાઈ, નાણો 1 રૂપિયાનો નીકળો ભાઈ. 42 રૂપિયા ભાઈ, 42 હો. 42, 4, 12, 15, 20, 25, 32, 32, 38, 39, 40, 41, 42, 41, 48, 49, 50, 52, 52, 58, 59, 60, 61, 52, 50, 51, 52, 53, 32, 32, 39, 80, 99, 99, 99, લગ્ન મંગલા.
4300 રૂપિયા પૂરા સુપરમાલ.
4000 હલ ભાઈ, હલશે. 35 હો, 35, 25, 50, 38, 25, 38, 25, 38, 25, 39, 39, 39, 25, 4000, 25, 35, હાલ બધા બધા 9, 9, 9, 99, 4099.
41 પૂરા.
હાલ ભાઈ, 4000 રૂપિયા ભાઈ, 100 ફટ લઈ
4100 રૂપિયા પૂરા મીડિયમ માલ.
4000. હાલ ભાઈ, 38, 38, 38, 48, બધા બધા 9, 9, 9, 9, 42, 52, 53, 35, 40, 45, 52, 52. હે કિશન કરતા પડી જાઓ.
4252 રૂપિયા મીડિયમ સુપરમાલ.
5 15 60, 60, 42, 60, 96 4296. લક્ષ સીધી ક્યાં છે ભાઈ? ઉભા રહ્યો એક મિનિટ. આને પર
4296 રૂપિયા સુપરમાલ.
4500 રૂપિયા ભાઈ.
4300 રૂપિયા પૂરા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ શનિવાર જેવા જ રહેલા છે. 4000 રૂપિયાથી લઈને 4300 પ્લસ.